કુએ પાણી ભરવા જાતા નહીં, અહીંયા દીપડો આવ્યો હે. આ તો પાણી નથી, આ તો ગમે ઈ થાય, પાણી પીવું નથી, ભલે તરસો મરી જાઉં. મને લાગે દીપડાની બીક. આ તો ટીપણામાં ગીરી જઉં.
હા લ્યો બોલો, પીવાનું પાણી નથી. હાંડોય ખાલી એ એક ટીપું પીવાનું પાણી ક્યાંય નથી. આ મારા બાપુ ક્યાં વયા ગયા? અહીંયા તો હતા હમણાં. આ ટાંકો ભર્યો હશે. એ બાપુ, આમાં હું અંદર ગળી ગયા? શું કરો છો તમે?
બટા, દીપડો આવ્યો હે.
એ બાપુ, દીપડો ક્યાંય આવ્યો નથી ને આમ તમે બહાર નીકળો, પાણી નથી પીવાનું, ક્યાંય ભરવા જાવું કુવે.
એ બટા, કુએ દીપડો આવ્યો હે, પાણી ભરવા નથી જાવું, આપણા બધાને મારી નાખશે.
એક નંબરના બાપુ તમે આળહુડા થઈ ગયા, તમારે આવવું નથી ને એટલે નત નવા બાના બનાવો છો. યો ઘડીક. એ બા, બા અહીંયા આવો તો.
શું છે, શું થયું?
એ બા, પીવાનું પાણી જરી ક્યાંય નથી ને કુવે પાણી ભરવા જાવું ને મારા બાપુ ના પાડે છે કે હું નહીં આવું ભેગો.
મારા રોયા, પીવાનું એક પાણી એક ટીપું નથી અને તારે પાણી ભરવા નથી આવું. મને આ બધી ખબર છે, તારે હે ને કામ કરતા સાંભળી તણાય છે. સાનો મુનો કુએ પાણી ભરવા હાલતો થઈ જા, નકર હું મારી મારી પાડી દઈશ.
એ તારો બાપ, હું હાસુ કહું, અહીંયા દીપડો આવ્યો હે, અહીંયા નથી જાવું.
તું ઈમ નહીં આય રે.
આ
હાલ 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 હાલ.
આ તો ગમે ઈ થઈ જાય, મારે ના આવું.
લે, આમાં ગરી ગયો.
એ બા, આ મારા બાપુ તો એક નંબરના બીકણા છે.
ઉપાધિ કરીમાં ભલે ગરી ગયો હોય.
એ
નીકળ બાય, નીકળ નીકળ. હાલ કે ફેરવી નાખ દો આમ. મારા રોયા, હજી રાંધવાનું છે અને પાણી નથી અને તારે પાણી ભરવા નથી આવું. મને ખબર છે તું એક નંબરનો આરૂડો થઈ ગયો હો. સાનો મુનો આમ જો પાણી ભરવા જવાનું છે, હાલ વેતી નો થઈ જા, નકર આમ જો હું મારી મારી પાડી દઈશ. મારા જેટલી ભૂંડી કોઈ નથી. હાલ હાલ ને આમ.
એમાં પાણી નથી, એ મારે પાણી પીવું હે. એ બહાર આવો.
એ શું રાડ્યું રાખે? હું થયું?
એ આમાં પાણી નથી, મને ફૂલ તરસ લાગી હે, મારે પાણી પીવું હે.
હવે પાણી નથી પીવું અને સાની માની નો હે ને ઘરમાં કર. અમે તારી મને ખાઈને પાણી ને પીધું, તરસ તો અમને લાગી છે. આમ જો, આપણા ગામના કુવે છે ને મોટો જબર દીપડો આવ્યો છે, પાણી ભરવા કેમ જવું? ઘરમાં કરો. એ આ ઉભા રહ્યો તો અડધી રાતે આ બધા ક્યાં જાય? કી બાદ જાવ છો બધાય?
એ કાંઈ નહીં, દેખાતું નથી, કુએ પાણી ભરવા જાવી છે.
હઈ, પાણી ભરવા નથી જાવું અને સાની મારીના ઘર ભેગી ના થાવ. એ કુવે છે ને મોટો જબર દીપડો આવ્યો છે.
હા, ઈ તો અમને બધી ખબર છે. તું રહ્યો ને ઈ એક નંબરનો ભરેલો માણસ હો. અમને પાણી ભરવા નથી જવા દેવા ને એટલે તું આવું કેસ.
એવું કાંઈ નથી, હું હાસુ કહું છું, એ દીપડો આવ્યો છે.
એ મારા રોયા, અમે અહીંયા તરસે મરી છીએ, ઈ તો જો પેલા.
તે અમે તરસ્યા જ છવી, પૂછો મારા છોકરાને, એને તરસ લાગીશ નહીં?
એ ડોશી એ હાસુ કે પાડોશી નહીં ટીટિયા, કુએ દીપડો આવ્યો હે ને.
હા હા,
તું મૂંગો માર. આ પાડોશી તો મને ખબર છે, હાવ બળેલાના પેટનો છે, ખોટીનો. પાણી ભરવા તો જવાનું થાય જ છે, મુરગમી થઈ જાય. હાલ થા, હાલ તો, હાલ હાલ હાલ
મારા દીકરા મારા કેવા છે બોલો. આપણે તો એને હાટું થઈને કેવી છે અને આપણને જ હામાં થાય છે કે જાવને મરો ને અમારા બાપનું શું થાય. આપણે ઘરમાં કરો, આપણે નથી પીવું પાણી. હાલો ભાઈ ગયા તરસ્યા બધી જઈ તો હાલો અંદર કરો.
સાહેબ, અહીંયા કઈક બકરી બકરી મૂકો ને તો દીપડો આવે. આ કાંઈ પાણી ભરીને થોડો દીપડો આવે.
પણ તને કાંઈ ખબર પડે મારી વાત તો સાંભળ.
શું?
દીપડો જો સામે કુવે છે અને હવારનો તરસ્યો છે, પાણી પીવા હાટુ કુવાના આટા ફરે છે.
હા
એટલે આમ જો અહીંયા આપણે પાણી મૂક્યું ને એટલે હમણાં ભારશે ને એટલે પાણી પીવા આવે પિંજરામાં, એટલે પિંજરું બંધ કરી દઈશું.
હા હા હા.
થાય ને? હાલ નીકળ નીકળ નીકળ. પાણીનું આખું તે પેલું મૂકી દીધું છે, હમણાં આવશે. આ સડી જા સડી જા ગાડી માથે. હમણાં આવે ને એટલે પકડી અને આમ જો આપણે જંગલમાં લઈ જાઓ હો. હલચલ બંધ કરી દો, હમણાં આવશે.
હાલો હાલો.
એટલે આ ગામના ક્યાં જાય? આ ક્યાં જાવ ગોરા લઈ લે?
એ સાહેબ, દેખાતું નથી, અમે કુએ પાણી ભરવા જાવી છીએ.
પાણી ભરવા જાવ?
હા.
તમારો બાપ ત્યાં દીપડો કુવાના આટા ફરે હે, મારી નાખશે.
<laughs> એ સાહેબ, શું ખોટી ખાલી ઘાણી કરો છો? અહીંયા એટલી બધી લાઈટું થાય છે અને કુએ બધા માણા પાણી ભરતા હોય તો કોઈ દી દીપડો હોય?
લે એ ડોશકી, આ તારો બાપ આ પિંજરું ને પિંજરું આ બા અમથું કાંઈ માંડીને બેઠા હે.
એ બધું ખોટું છે. તમારે છે ને અમને પાણી ભરવા નથી જવા દેવા ને એટલે આમ કરો છો, મને બધી ખબર છે.
એટલે આ ડોશકી તો માનતી નથી.
સાહેબ, એક કામ કરો, એ ડોશી ભલે ને પાણી ભરવા જતી હોય જવા દ્યો.
જવા દઈશું.
હા, ભલે ને પાણી ભરવા જતી હોય.
હજી કહું ના માનતી ને કાખરો તૂટી જશું.
એ નથી માનતી, ભલે તૂટી જાતો.
જા
હાલો હાલો આપણે તમતાર.
જવા દે, જા મર.
સાહેબ, એ ડોશી પાણી ભરવા તો ગઈ છે, પણ હવે શું થાય છે?
હવે શું થાય છે? ઓલો દીપડો હવારનો તરસ્યો છે ને ભૂખ્યો છે, ડોશીનો નાસ્તો નાસ્તો થઈ જશે.
હા, હે, હા, શું કા?
હા, ન માનતો હાલ દેખાડો.
ના, હાલો.
હાલો હાલો હાલો.
એ હાલો હાલો કાકા હાલો. આમ છો ક્યાંય દીપડો બીપડો નથી, પાણી પી લો હાલો.
આ, દીપડો!
અરે બાપરે, દીપડો!
એ મને બચાવો!
એ બા, એ ઘાયે ઘા ઊભા થાવ ને વી આવો, નકર દીપડો ખાઈ જાય તમને.
બટા, હવે ઊભું થવાનો તાક નથી રહ્યો. એ અમારે કેમ આવું?
એ ડોશી ઊભી થઈને અહીંયા આવતી રે.
હવે નહીં આવી શકું, મારી ફાટી છે.
મારા બાપુએ બિચારાએ કેટલી ના પાડી, માયના જ નહીં, દોઢી ના થઈને આવ્યા અહીંયા.
એ ડોશી ઊભી થઈને આવતી રે.
મને કોઈક બસાવો, દીપડો મને મારી નાખશે.
હીરા હઈ, આ દેખારો સીનો થાય? એ બહાર આવો બધાય. હાલે, આ તો કંકુ ડોશી રાયડું નાખતી હોય ને એવું લાગે છે. એની માને આ દીપડાએ કંકુ ડોશીને ઉપાડી લીધી. એ માય ગઈ કંકુ ડોશી, આપણે ઘરમાં કરો. હાલો, આ બાજુ દીપડા આવશે ને તો આપણને મારી નાખશે. કરો ઘરમાં.
મારા બાને દીપડો ખાઈ ગયો.
શું થયું?
આમ જોવ ને સાહેબ, મારા બાને દીપડો ખાઈ ગયો.
પણ હું ના પાડી તો આયા ખાઈ ગયો ને. હે હાસુ ને મારું?
હાચું સાહેબ.
હવે ડોશીને દીપડો ખાય ને તો આપણે ભાગી હાલો.
મારા બા.
હવે તારા બા મરી ગયા આમ હાલ. હાલો.